ચાર ગાયો અહીં છે તો જરૂર ફરક પડે 5-10 હજારનો.
ગામમાં ગાય હશે તો જ ગામડું ધબકતું રહેશે એવી વિચારધારા.
ખેતીમાંથી પશુપાલન અને પશુપાલનમાંથી ખેતી.
કચ્છના અબડાસા તાલુકાના કનકપર ગામના ખેડૂતોએ ગૌપાલનનું એક એવું મોડેલ વિકસાવ્યું છે જેમાં ગાયોને રાખવાનો ખર્ચ નહિવત છે. અહીં ગામની ગાયો માટે સહિયારા પ્રયાસથી એક ગૌચર વિકસાવાયું છે અને ગામના ખેડૂતો તેમની ગાયોને ગૌશાળામાં ભેગી રાખે છે અને ગૌશાળાની આ ગાયોને ગૌચરમાં ચરાવવા લઈ જતા ગોવાળને નિભાવ ખર્ચ પેટે દરેક ખેડૂત 100 રૂપિયા જેવી નજીવી રકમ ચૂકવે છે.
ગૌશાળામાં ગાયો છે એટલે આપણે ગૌચરમાં ચારો ચારીને આવે છે એટલે ભૂખી તો રહેતી નથી ને બરોબર છે. અહીંયા તો ઘરે આવે એટલે થોડો ખર્ચ વધી જાય એમ ગાયો માટે બચત તો થાય છે. અત્યારે 30,000નો ચરો જોઈતો હોય તો આ ચાર ગાયો અહીં છે તો જરૂર ફરક પડે 5-10 હજારનો એમ. સારું દૂધ આપે છે. ત્યાં તો બધું સારું સારું ઘાસ ખાવાનું મળે છે. આપણે ઉગાડીએ એ ઘાસ ખાય છે એટલે દૂધ સારું આપે છે, પણ ઘી સારું બને છે. ને એમ થાય કે હવે દૂધ આપવાની છે તો 7 મહિના કે થાય ને ત્યારે પછી લઈ જઈ ઘરે એને ખાણ ને બધું આપીએ એને.
ગામમાં ગાય હશે તો જ ગામડું ધબકતું રહેશે એવી વિચારધારા. ગાયો અમારી પહેલાં ગૌચરમાં ફરવા જાય એના માટે અમે જો અહીંયા એક જગ્યાએ ગૌચરનો વંડો બનાવેલો છે, એમાં સાંજના ભેગી થાય, જે દોવા દેતી હોય, જેને જરૂરિયાત હોય એ એમના ઘેર લઈ જાય અને ના જરૂરિયાત હોય તો અહીંયા બધાની ભેગી એક જગ્યાએ રહે એવી વ્યવસ્થા અહીંયા કરેલી છે. અમારા ગામમાં પહેલેથી પણ આવું ચાલે આવે છે ને અત્યારે પણ એ ચાલુ જ છે. અત્યારે આ સાલનો જ અમે 32 ટન માલ અહીંયા પડ્યો છે, એ અમે ભેગો કરેલો છે, એ અમારા ગૌચરનો જ છે. અને આવી જ રીતે હજી બીજું અમારે હજી 100 એકરમાં બીજું ફેન્સિંગ કરી અને નવું ગૌચર ડેવલપ કરવાનું કામ અત્યારે ચાલુ કર્યું છે. આ સાલે નવું સંસ્થાના સહયોગથી એ ફેન્સિંગનો ખર્ચો આપે છે, બાકીનું કામ અમારું ટ્રેક્ટરથી કે બિયારણ વાવવાનું એ અમારું કામ છે. ગામના બધાના સહયોગથી અમે આ લોકો અમે આવી રીતે કામ કરીએ છીએ.
ગૌશાળામાં મોટી સંખ્યામાં ગાયો રહેતી હોવાથી મોટા પ્રમાણમાં મળતા ગૌમૂત્ર અને છાણનો બધા ખેડૂતો ખેતીમાં ઉપયોગ કરે છે. તેનાથી જમીનની ગુણવત્તા સુધરે છે. જ્યારે ગાયના દૂધમાંથી છાશ અને ઘી જેવી અન્ય પેદાશોનો ગામની મહિલાઓએ સાથે મળીને ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો છે. તેમાંથી તેઓ ખૂબ સારી કમાણી કરી રહ્યા છે.
ઘી બનાવવાનું અમે ચાલુ કરી ત્યારે વિચાર આવ્યો કે એક એક બેન બનાવે એના કરતાં જ મંડળમાં ઘી બનાવી તો સૌથી મોટો ફાયદો છે. એના માટે બધી બહેનોને અમે બોલાવી ને પછી ચર્ચા કરી કે એક આપણે ઘી બનાવી, તો બધી બહેનો સહમત થઈ ને ઘરે ઘી બનાવવાની પહેલી પ્રક્રિયા ચાલુ કરી. પછી ધીમે ધીમે બહેનો એમાં જોડાડી ને ઘી બનાવવાનું અમે એક પછી એનામાંથી એક બ્રાન્ડ બનાવી કે કનકેશ્વરી ઘી નામની, દેશી ગાયનું ઘી અને કનકેશ્વરી ઘીની અમે બ્રાન્ડ બનાવી એના ઉપરથી.
ગૌપાલક મહિલા મંડળ મને ઘી તૈયાર કરી આપે છે અને હું એનું સંચાલન કરું છું. ટોટલ મેનેજમેન્ટ મારી પાસે છે. મેં 2017માં ગૌપાલક મહિલા મંડળને ઘી પેકિંગ કરીને આપે, મેં એની સાથે હું બધો વ્યવહાર કરું છું સાથે. એ મને પેકિંગ કરી આપે, હું વેચાણ કરું છું. અમે કનકેશ્વરી ઘીથી નામ ચલાવીએ છીએ. રાજકોટ, અમદાવાદ, મોરબી, સુરત, ભાવનગર, પૂના, મુંબઈ, અલગ અલગ જગ્યાએથી મને મેસેજ આવે અને મેસેજથી હું એને ઘી એ આપણે ગૂગલ પે કરી આપે અને એનું એને ઘી કુરિયર દ્વારા એને પહોંચાડીએ છીએ.
અમારા ગામનું જે ગૌચર છે એ સારું એવું ડેવલપ કરેલું છે. તો જ્યાં જ્યારે વરસાદ હોય ત્યારે ગાયોને બારે ચરવા માટે મળી રહે છે, પણ જ્યારે વરસાદ નથી હોતો તો એ ગૌચરની અંદર અમે ઘાસ ઉગાડીએ છીએ, પોતે જાતે મહેનત કરી અને ગ્રાસ ભેગું કરી અને એનું ગૌશાળામાં સ્ટોરેજ કરીએ છીએ. દોહન કરે છે જે ગાય મળતી ગાયો કહેવાય, એ ગાયો ઘરે આવે છે અને જે નથી મળતી તો એના માટે અમારા ગામમાં ગૌશાળાની વ્યવસ્થા છે. તો ગામમાં કોઈ પણ ગાયો તમને રસ્તા ઉપર રઝળતી દેખાય નહીં. ગૌમૂત્ર ત્યાં ખેતીવાડીમાં જે પાક કરે છે એનામાં છાંટવામાં કામ આવે છે અને ગાયનું જે છાણ છે એનું અમે ઘરે ખાતર બનાવી અને એ પણ ખેતીવાડી પોતાની જ ખેતીમાં વપરાય અને પાછું ખેતીમાંથી પશુપાલન અને પશુપાલનમાંથી ખેતી, તો બંને એકબીજાને પૂરક બની ગયા છે. અને ખૂબ સરસ મજાનું અમારું જે ગૃહ ઉદ્યોગ છે એ ચાલી રહ્યો છે. અને આગામી સમયમાં પણ આનાથી પણ વિશેષ બહેનો, એક તો આ ગૌપાલકનો ગૃહ ઉદ્યોગ છે અને એના સિવાય પણ અત્યારે ઘણી બધી જે કહેવાય કે ઘર બેઠા બહેનો કરી શકે એવી મહેનત અમે કરાવીએ છીએ અને નવા નવા ઉદ્યોગો કરી અને વધારેમાં વધારે બહેનો આત્મનિર્ભર બને એવા પ્રયત્ન કરીએ છીએ.
ખેતી અને પશુપાલન એકબીજાના પૂરક વ્યવસાય મનાય છે, પણ અબડાસાના કનકપુર ગામે સહિયારા પ્રયાસની તાકાતથી સફળતા અને પ્રગતિ મેળવી આત્મનિર્ભર બની શકાય તેનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. એટલું જ નહીં, મહિલા સશક્તિકરણ અને પ્રકૃતિની રક્ષાના હેતુને પણ સાર્થક કર્યા છે.